નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 6ની ગુજરાતી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2026, સોરી, 2025-26, જે તારીખ 7/10/2025ને મંગળવારના રોજ લેવાવાની છે, તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. અને દરેકે દરેક પ્રશ્નો આપણે તમારી ત્રિમાસિક કસોટી, તમારી સ્વાધ્યયન પોથી, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને તૈયાર કરેલા છે. તો અવશ્ય અને જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન કરી લેજો. તો જોઈએ ધોરણ 6 વિષય ગુજરાતી, કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે, સમય છે 2થી 5. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો, જેના કુલ 12 માર્ક્સ છે. પહેલું, આપણે પ્રાર્થના શા માટે કરીએ છીએ? તો ઉત્તર, પ્રાર્થના આત્માનો ખોરાક છે. જેવી રીતે અનાજ, શાકભાજી, ફળો, પાણી એ આપણા શરીરનો ખોરાક છે, તેવી રીતે જ પ્રાર્થના એ આત્માના સંચાલન માટે ખોરાક સ્વરૂપે કામ કરે છે. હૃદય અને મનને સ્વસ્થ અને નિર્મળ રાખવા માટે પ્રાર્થના જરૂરી છે. પ્રાર્થના આપણામાં ઈશ્વરીય શક્તિનો અનુભવ કરાવે છે. પ્રાર્થના એવી ધાર્મિક ક્રિયા છે કે જે મનુષ્યને બ્રહ્માંડની કોઈ મહાન શક્તિ સાથે જોડે છે. જ્યારે આપણને આ અનમોલ મનુષ્ય અવતાર મળ્યો છે તેને માટે ઈશ્વરનો આભાર માનવો જરૂરી છે. પ્રાર્થના આપણા મનના મલિન વિચારોને દૂર કરે છે. પ્રાર્થના મનુષ્યને પ્રેમાળ, પરોપકારી અને સ્વાર્થરહિત બનાવે છે. ખરા હૃદયથી કરવામાં આવતી પ્રાર્થના એ મનની અશાંતિને દૂર કરે છે અને કોઈ પણ વિષમ પરિસ્થિતિનો સામનો કરવાની શક્તિ આપે છે. પ્રાર્થનાથી અહંકાર દૂર થાય છે, જેથી આપણે પોતાની ભૂલો શોધી શકીએ છીએ. ત્યાર પછી છે બીજો સવાલ, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળ કે જેના ઉપર કાગડીના માળામાં તેના 3 ઈંડા હતા તેને તોડી નાખ્યા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. ત્રીજો સવાલ, મેઘધનુષ્યમાં કયા કયા રંગો હોય છે? તો મેઘધનુષ્યમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એમ 7 રંગો હોય છે. ચોથું, માણસોએ પશુ પંખીઓ પાસે શું શીખવા જેવું છે? ઉત્તર, માણસોને પ્રાણીઓ ઘણી બાબતો શીખવી શકે છે, જેમ કે કૂતરું વફાદારી, સેવા અને અલ્પનિંદ્રા શીખવે છે. ઘોડો શક્તિ, ઝડપ અને ચપળતા શીખવે છે. કરોળિયો થાક્યા કે હતાશ થયા વિના પ્રયાસ કરતા રહેવાનું શીખવે છે. ગાય નિર્વ્યાજ પ્રેમ આપવાનું શીખવે છે. કોયલ મધુર બોલવાનું મહત્ત્વ સમજાવે છે. મોર વિશાળતા, મોહક વ્યક્તિત્વ અને દુશ્મનો પર કાબૂ કેમ રાખવો તે શીખવે છે. સિંહ જાજરમાન રીતે કેમ રહેવું, પોતાના પ્રશ્ન જાતે જ કેમ ઉકેલવા અને બીજા ઉપર આધાર ન રાખી પોતાની રીતે આગળ વધવાનું શીખવે છે.
મધમાખીઓનો સમૂહ પોતાના સમાજ માટે જીવે છે. આ ઉપરાંત લગભગ દરેક પ્રાણીઓ પાસેથી આપણને કંઈક ને કંઈક સારું શીખવા મળે છે. પાંચમો સવાલ, ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો જેમણે ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરેલા હોય, જેમણે ફરવા ફરવા માટે ખાસ તાલીમ લીધી હોય તેવા વ્યક્તિઓને ભોયરાના રસ્તે જવાની છૂટ હતી. છઠ્ઠો સવાલ, ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? તો જેમ ગાય વાછરુને ખેંચે એમ લાખાપાદર થાણું એની ઊંચી ભેખડો, વસમો વેકડો ઘૂમટો તાણી અને વહેતી ગૌમુખી ગંગા, ડુંગરની બખોલને પહાડ ભેદતી નદીઓની ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ એક મહત્ત્વની જાહેરાત કે ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે આપણે ખાસ મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન તૈયાર કરેલા છે, જે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી લેવી. રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં આવશે, સીધી ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો. પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. મોબાઈલ નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને આ જે પ્રશ્નપત્રો જે છે આપણે એ તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણેને તો છે, પણ સાથે સાથે તમારી સ્વાધ્યયન પોથી, તમારી ત્રિમાસિક કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રોમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને તૈયાર કરેલા છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, કોઈ પણ એક, જેના કુલ 6 માર્ક છે. તો અહીંયા આપણને કાવ્ય પંક્તિ આપેલી છે, દરિયો તારું દિલ વિશાળ, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રળિયાત, તું તરણાનો તારણહારા ઝરણાનો નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધ તારી છે સોગાત. આ કાવ્ય પંક્તિમાં કવિએ કુદરતના ભવ્યતા અને સુંદરતાનું અદ્ભુત વર્ણન કર્યું છે. કવિ કહે છે કે ઈશ્વર દરેક સ્વરૂપે પ્રકૃતિમાં સમાયેલો છે. જેમ દરિયાનું હૃદય વિશાળ અને ઊંડું છે, તેમ પ્રભુનું હૃદય પણ દયાળુ અને ઉદાર છે. આકાશને આંબતા ઊંચા વૃક્ષો પવનની લહેરખી સાથે ઝૂમીને જાણે ઈશ્વરની વાતો કરી રહ્યા છે. આગળ કવિ કહે છે કે મેઘધનુષ્યના સપ્તરંગી રંગોમાં ઈશ્વરની સુંદરતા છુપાયેલી છે. જ્યારે વરસાદ બાર મેઘધનુષ્ય રચાય છે ત્યારે જાણે કુદરત ઈશ્વરરૂપી સુંદર લીલા રચી હોય તેવું લાગે છે. ઈશ્વર માત્ર વિશાળ વસ્તુઓમાં જ નહીં, પણ નાની નાની વસ્તુઓમાં પણ રહેલો છે. કવિ કહે છે કે ઈશ્વર નાનામાં નાના તણખલાનો પણ તારણહાર છે. પર્વતોમાંથી ખળખળ વહેતા ઝરણાનો મધુર અવાજ પણ ઈશ્વરનો નાદ એટલે કે અવાજ છે. અંતમાં કવિ કહે છે કે બાગમાં ખીલેલા રંગબેરંગી ફૂલોની સુંદરતા અને તેમની મીઠી સુગંધ એ ઈશ્વરે આપેલી અમૂલ્ય ભેટ છે. આમ આ કાવ્ય પંક્તિ દ્વારા કવિએ કુદરત અને ઈશ્વરના અદ્ભુત જોડાણને સચોટ રીતે વ્યક્ત કર્યું છે. પ્રકૃતિની દરેક રચનામાં ઈશ્વરનો સ્પર્શ રહેલો છે અને આપણે તેને જોઈ, સાંભળી તથા અનુભવી શકીએ છીએ.
ત્યાર પછી છે બીજું, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ, કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ ઓધવજી. આ કાવ્ય પંક્તિઓમાં કવિએ માનવ જીવનની વાસ્તવિકતા અને ઈશ્વર પર નિર્ભરતાની વાત કરી છે. કવિ કહે છે કે આપણે સૌ ઈશ્વરના હાથની કઠપૂતળી છીએ. ચિઠ્ઠીના ચાકરનો અર્થ છે કે આપણે માત્ર એક નોકર છીએ, જેનું જીવન ભાગ્યમાં લખાયેલું હોય તે મુજબ જ ચાલે છે. આપણા જીવનની બધી ઘટનાઓ, સુખ દુઃખ, સફળતા નિષ્ફળતા બધું જ ઈશ્વરની ઈચ્છા પર આધારિત છે. તેથી કવિ કહે છે કે રામ રાખે તેમ રહીએ, એટલે કે ઈશ્વર આપણને જે પરિસ્થિતિમાં રાખે છે તે પરિસ્થિતિને સ્વીકારીને જીવવું જોઈએ. આગળની પંક્તિમાં કવિ જીવનની અનિશ્ચિતતા સમજાવે છે. જીવનમાં સુખ અને દુઃખ બંને વારાફરતી આવે છે. ક્યારેક આપણે બાગ બગીચા જેવા સુખદ અને વૈભવી જીવનનો અનુભવ કરીએ છીએ, જ્યાં બધી સગવડતા હોય, તો ક્યારેક આપણે જંગલ જેવી વિકટ અને કઠિન પરિસ્થિતિમાં જીવવું પડે છે, જ્યાં કોઈ સુવિધા હોતી નથી અને દરેક ક્ષણ મુશ્કેલભરી હોય છે. આ રીતે જીવનમાં સુખ અને દુઃખ બંનેને સમાન ભાવથી સ્વીકારવા જોઈએ, કારણ કે આ બધું ઈશ્વરની લીલાનો એક ભાગ છે. આમાં કાવ્ય પંક્તિઓ આપણને શીખવે છે કે આપણે ભાગ્યવાદી બનીને જીવનમાં આવતી દરેક પરિસ્થિતિઓનો સ્વીકાર કરવો જોઈએ અને સદા ઈશ્વર પર શ્રદ્ધા રાખવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો જેના કુલ 5 માર્ક છે. એમાં પેલું, ઝટ ન ઉકેલી શકે એવો પ્રશ્ન તો કોયડો. બીજું, મરણ પછી 12મા દિવસે થતી વિધિ તો બારમું અથવા કારજ. ગિરિને ધારણ કરનાર તો ગિરિધર. વાદળાની ગર્જના અને વીજળી તો ગાજવીજ. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું તો તમરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ આપી વાક્ય ફરીથી લખો. હે પર્વત તારા પહોળા ખભા કેમ છે? તો અહીંયા પર્વત એટલે પહાડ અથવા ગિરી. હે પહાડ તારા પહોળા ખભા કેમ છે? હાથી તો ગાઢ જંગલમાં રહેતો. જંગલ એટલે અરણ્ય અથવા વન. હાથી તો ગાઢ વનમાં રહેતો. રાધિકા આજે ગમગીન કેમ છે? તો ગમગીન એટલે કે ઉદાસ અને નિરાશ. રાધિકા આજે ઉદાસ કેમ છે? અપ્પુને પાણી પીવું હતું તો પાણી એટલે કે જળ. અપ્પુને જળ પીવું હતું. આકાશમાં વાદળા દોડે છે. આકાશ એટલે ગગન ને નભ. ગગન વાદળા દોડે છે. ગગનમાં વાદળા દોડે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલી સંજ્ઞાઓને આપેલા કોષ્ટકમાં વર્ગીકરણ કરો. વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે ગાંધીજી, સમૂહવાચકમાં મધપૂડો અને ટોળું, દ્રવ્યવાચકમાં ઘી અને તેલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. એક સંન્યાસી ખાલી જગ્યાથી ચાલ્યા આવે તો જવાબ આવશે શાંતિથી. પહેલો માણસ ટાઢથી ખાલી જગ્યા ધ્રુજી રહ્યો છે તો થરથર. ત્રીજું, પાયલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે, તે ખાલી જગ્યા જાતભાતની રસોઈ બનાવે છે તો અવારનવાર. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે અને મોટી રિસેસમાં વધારે તો થોડીવાર. માણસો ખાલી જગ્યા મરવા લાગ્યા તો જવાબ આવશે ટપોટપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 ક, ખોટો વિકલ્પ છેકી અને સાચું વાક્ય બનાવો જેના કુલ 5 માર્ક છે. પહેલું, અભિજીતે એક કપ ચા બનાવવામાં કેટલીક ચમચી મીઠું, ખાંડ કે હળદર નાખવી જોઈએ તો ખાંડ નાખવી જોઈએ. બીજું, ભૂમિએ દૂધમાંથી તપેલી ભરીને સરસ ખીર ઢોળી, ખાધી કે બનાવી તો જવાબ આવશે બનાવી. માનસી દરરોજ 3 કિલો કે કિલોમીટર કે લીટર ચાલે છે તો કિલોમીટર ચાલે છે. જાયનાએ પવાલું ભરીને શરબત ઢોળ્યું, ખાધું કે પીધું તો અહીંયા જવાબ આવશે પીધું.
કૃણાલે મોટર કારમાં 5 કિલો લીટર કે કિલોમીટર પેટ્રોલ ભરાવ્યું? તો 5 લીટર પેટ્રોલ ભરાવ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, વિભાગ અ અને વિભાગ બના યોગ્ય વિકલ્પ સાથે જોડો અને ફરીવાર લખો. હાથી તો મસ્ત અને જબરજસ્ત, ચોમાસું તો મેઘધનુષ, ઝવેરચંદ મેઘાણી તો પહાડનું બાળક, બુલબુલ તો શરણાઈ અને મીરાબાઈ તો કૃષ્ણ ભક્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, નીચેના ફકરાને આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો આ જે પેરેગ્રાફ છે એના ઉપરથી જોઈએ. પેલું, વેરાન ધરતી એટલે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉજ્જડ. આ ફકરામાં આવેલી કહેવત લખો. તો કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. ઉનાળો ઉચાળા ભરે પછી શું થાય? તો ઉનાળો ઉચાળા ભરે પછી ચોમાસાના પગરણ મંડાય અને ભારે વરસાદ તથા વીજળીથી ગાડા માર્ગ બંધ થઈ જાય. ખોરડાનો સમાન અર્થ ધરાવતો શબ્દ મકાન, ઘર અથવા તો ઓરડી. હટાણું કરવા જવુંનો અર્થ લખો. હટાણું કરવા જવાનો અર્થ ઘરમાં જોઈતી તમામ વસ્તુની ખરીદી કરવા જવું. પ્રશ્ન નંબર 6 અ, નીચેના વાક્યમાંથી ભાવાત્મક શબ્દો શોધીને લખો. નવરાત્રિમાં તો ગરબે ઘૂમવાની કેવી મજા? તો ઉલ્લાસ. નવી નવી વહુ જેમ કેમ લજાવો છો? તો શરમ. અરે સાહેબ, મારી વાત તો સાંભળો. તો વિનંતી. શું તમારો જ પ્રથમ નંબર આવ્યો? તો નવાઈ. ધ્રુવ કાંઈ એમ ડરી જાય એવો નથી. તો હિંમત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, કૌંસમાં આપેલા ભાવ દર્શાવતા શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ લખો. મૌન, ચિંતા, ગુસ્સો, દુઃખ અને આનંદ. તો કાજલ કહે, આજે મારી પેન્સિલ ગુમ થઈ ગઈ છે, તેથી મને બહુ દુઃખ થયું. નીલમ કહે, અરે તું તો આખો દિવસ મૌન રહી, કંઈક તો બોલ. કાજલ કહે, હા, અને કોઈએ લીધી હોય એવું લાગ્યું એટલે મને ગુસ્સો પણ આવ્યો. નીલમ કહે, ચિંતા ન કર, હું તને મારી પેન્સિલ આપું છું, કોઈ ચિંતા કરવાની નથી. કાજલ કહે, ધન્યવાદ, હવે તો મને ઘણો આનંદ થયો. પ્રશ્ન નંબર 7, તમે પ્રવાસમાં ગયા હોય એની રજૂઆત તમારા શબ્દોમાં લખો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાની રજૂઆત જે છે તે અહીંયા આપણે કરી છે. તમે પણ અહીંયાથી આ જે પ્રશ્નપત્ર જે છે, આ ધોરણ 6નું ગુજરાતી વિષયનું આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, અને જો શક્ય હોય ને તો આ પ્રશ્નપત્ર છે ને અવશ્ય મેળવી લેજો. પ્રશ્ન નંબર 7 બ, ચિત્ર વર્ણન. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું ચિત્ર આપેલું છે. ચિત્ર ઉપરથી આપણે એનું વર્ણન કરવાનું છે, તો એ પેરેગ્રાફ પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે આપેલો છે. દરેકે દરેક પ્રશ્ન જે છે તેનું સોલ્યુશન આપણે ખૂબ જ કલરફુલ ફોન્ટની અંદર સરસ અક્ષરોની અંદર આપેલું છે. બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર છે. ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેમના સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ થઈ જવાના છે. ચાલો, તો છે પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કોઈ એક વિષય લખો, જેના કુલ 7 માર્ક છે. એમાં પહેલું છે મારું વહાલું ચોમાસું. તો ચોમાસા વિશે સરસ મજાનો નિબંધ જે છે તે અહીંયા આપણે દર્શાવેલો છે. ત્યાર પછી બીજું મારા પ્રિય લોક સાહિત્યકાર. તો અહીંયા સરસ મજાના મારા પ્રિય લોક સાહિત્યકાર વિશે પણ આપણે નિબંધ દર્શાવેલો છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 6નું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 6ના ગુજરાતી સિવાયના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અને તમે આપણે આજે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે આવનારા વિડીયો છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.